શહેરના કુંભારવાડા માઢીયા રોડ શેરી નંબર ત્રણમાં રામાપીરના મંદિરની પાછળ જૂની અદાવતની દાજ રાખીને મારામારી સર્જાઈ હતી, જેમાં અનેક લોકોને ગંભીર ઇજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢીયા રોડ શેરી નંબર ત્રણ રામદેવ પીરના મંદિરની પાછળ જૂની અદાવતની દાજ રાખીને અમુક ઇસમો દ્વારા ત્રણ વ્યક્તિના માર મારવામાં આવ્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત વ્યક્તિનું નામ રામુબેન શામજીભાઈ સોલંકી, નરેશભાઈ શામજીભાઈ સોલંકી અને હિતેશભાઈ રાઠોડ ઉપર માર મારવામાં આવ્યો હતો. જ્યારે મારનાર વ્યક્તિ અર્જનભાઈ ભીમજીભાઈ ગોહિલ, અશ્વિનભાઈ અર્જનભાઈ ગોહિલ અને હિતેશભાઈ દિનેશભાઈ સોલંકીએ આ ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા પહોંચાડતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળે એકઠા જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ હિતેશ રમેશભાઈ રાઠોડ, કુંભારવાડા માઢીયા રોડ શેરી નંબર બે, રામાપીરના મંદિરે ડેલે બેઠા હતા.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
અમે બે દી પહેલાં અગાઉ એક કેસ કરેલો છે. એ બાબતે અમને ધ્યાનમાં રાખી ધોકા પાઇપ ને તલવારોથી માર્યા છે.
કેટલા જણાને માર્યા?
ત્રણ જણાની ઈજા થઈ છે, હિતેશ રાઠોડ, નરેશ સોલંકી, રામુબેન સોલંકી.
શું નામ? કેટલા જણા હતા મારવાવાળા?
એ લોકો હતા ત્રણ જણા.
શું નામ?
એક છે અર્જણભાઈ ભીમજીભાઈ ગોયલ, એનો છોકરો બીજો અશ્વિન છે, બરોબર, અર્જણભાઈ ગોયલ ને હિતેશ દિનેશભાઈ નાજાભાઈ સોલંકીનો છોકરો. ત્રણ વ્યક્તિ હતા.
આ આ વિશે અત્યારે પોલીસ ફરિયાદ કરવાની એની પર?
કાયદેસર કાયદેસર ફરિયાદ કરવાની છે અમને.
મારું નામ ચંપાબેન રમેશ.
ચંપાબેન, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવજો બેન?
અમે આ લોકો રહીને ત્યાં
શું બનાવજો બેન?
અમારા મારી થઈ, મારા છોકરાને મારવા માંડ્યા ચાર. તો આમને છોડાવા ગયા તો આમને જ મારનો ધોકો માર્યો, મારા છોકરાને મારતો એ ત્રણ ચાર જણા.
મારવાનું કારણ બેન?
એનું શું કારણ શું ખબર, કેસ કર્યો હતો એ
કેસ કર્યો તો ઈ કારણ.
ઓકે, હાલો.
એટલા અંદાજમાં રાખ્યું કામ માર્યું. બાઈનું નામ તો લઈ ન કે છોકરાનું જ લે ને.
તમારો છોકરો ખાલી છોડાવવા ગયો હતો?
નાના મારા છોકરાને માર્યો, આમને છોડાવે
એમ નહીં, છોડાવવા ગયા હતા ને એમ?
હા, છોડાવા ગયો તો એટલે માર્યો.
છોડાવે. હા, આમના છોકરાને મારતો હતો એટલે છોડાવી ગયા ને આમને ગયા, મારા છોકરાને મારતા હતા આમને ગયા.
અમને જ મારવા જ મળ્યા.
ઓકે, હાલો. આમ
મારું નામ રામુબેન શ્યામજીભાઈ સોલંકી.
કઈ જગ્યાએ રહ્યો બેન?
અમે રેવી છીએ માઢિયા રોડ, લાઈન નંબર ત્રણ, રામાપીરના મંદિર પાસે.
શું બનાવજો?
બનાવ તો એ બન્યો ભાઈ કે કે અમે બે દી પહેલા છોકરા નાના નાના રમતા હતા તો છોકરાઓને ગાળું દઈને કાઢ્યા અને ગાળું બોલવા માંડ્યા તો અમે સાથે ફરિયાદ લખાવી. ફરિયાદ લખાવી એટલે એને દાજમાં રાખ્યો. દાજમાં રાખી અને અમારી માથે ત્રણ જણ માથે હુમલો કર્યો.
ક્યારે કર્યો તો બેન?
આજે અઢી ત્રણ વાગે
કેટલા જણાને વાગ્યું બેન?
ત્રણ જણને વાગ્યું.
શું નામ?
એક મારો છોકરો, એક મારો છોકરો નરેશ શ્યામજી સોલંકી, એક હિતેશ રાઠોડ અને એક હું.
શું નામ તમારું?
મારું નામ રામુબેન.
ઓકે. મારવાવાળા કેટલા હતા બેન?
મારવાવાળા બે બાપ દીકરો, એનું નામ અર્જણભાઈ ભીમાભાઈ ગોહિલ અને એનો છોકરો અશ્વિનભાઈ, અશ્વિનભાઈ અર્જણભાઈ ગોહિલ.
શું નામ? બીજું?
અને આવી રીતે અમારી માથે દાજમાં રાખે અને અમે સવી સમાજ ઈસે વણકર ભેદભાવ રાખે છે, સમાજને રહેવા નથી દેતા, વેલ્યુ કાઢે છે, આવું બધું એ લોકો કરે છે. એની હારે દસ જણ છે સભ્ય. અંદર મંદિરની અંદર લગ્ન કરે, બારમાં કરે, વ્યવહાર કરે તો પાંત્રીસો રૂપિયા ભાડું લે, બધી આવક આવે એ બધું એ રાખે છે. અને એને મશીન આલે છે, પંદર પંદર સોળ સોળ મશીન આલે.
અત્યારે બાંધવાનું કારણ બેન?
અત્યારે બાંધવાનું કારણ કે અમે એને માથે કેસ કર્યો પંક્તિ, એટલે એ અમને દાજમાં રાખી અને અમારી માથે હુમલો કર્યો.
અત્યારે પાછા એફઆઈઆર કરવાનો બેન, પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ કરવાની અને એને ધરપકડ કરો સારી રીતે. ભેદભાવ રાખીને અમને ત્રણ જણને, અમે હું એક જ વિધવા જ છું અને ત્રણ એને દબાવે છે. મારા બે છોકરા એક હું, ત્રણને દબાવે છે મારી બેટી.
મારા છોકરાને
તમને કઈ જગ્યાએ વાગ્યું બેન?
મને હાથે વાગ્યું છે, મારા હાથે ઓપરેશન આવ્યું છે, હાથ ભાંગી ગયો છે, એટલું બધું વાગ્યું છે. મારા છોકરાને મારા છોકરાને એટલો માર્યો છે કે હાલી નથી, કેટલા મૂડઘા માર્યા છે, ઝોળીમાં નાખી ઝોળીમાં નાખીને લાવ્યા છે, એટલો બધો માર્યો છે.
મારા છોકરાને મારવા ગયા ને માંડ માંડ ઊંચો કરી.
ઓકે.
એટલે ખાવાનો વેક નથી. અને ભાઈ તો હું મને વાગ્યું છે પણ ત્યાં સુધીનો ખર્ચો ઈ બધોય મને ખાવાનો દે.
ઓકે.